અંકલેશ્વર તાલુકાના કાપોદ્રાના અયોધ્યાપુરમ સોસાયટીમાં રૂપિયા 1.93 લાખના માલમત્તા થયેલા ચોરીમાં વધુ એક રીઢા ચોરને રૂરલ પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વરના કાપોદ્રાની અયોધ્યાપુરમ સોસાયટીમાં રહેતા મુકેશ મિશ્રાના મકાનમાં ગત તારીખ 7 મે 2023ના રોજ રૂપિયા 1.93 લાખની મત્તા માલની ચોરી થઈ હતી, જે અંગેની ફરિયાદ રૂરલ પોલીસ મથકમાં નોંધાવી હતી. તે દરમિયાન પોલીસે અગાઉ ત્રણ રીઢા ચોરને પકડી પાડ્યા હતા અને શંકર જીથરા કટારા વોન્ટેડ હતો. તે દરમિયાન પોલીસ માહિતીના આધારે દાહોદના ગરબાડા તાલુકામાં વાડવા ગામની શંકર જીથરા કરાટાએ 15 ફેબ્રુઆરીના રોજ 11 કલાકે ઝડપી પાડ્યો હતો. તેની તપાસ કરતા તે હાલોલ, ઝાલોદ, ગરબાડા, કાલોલ, અંકલેશ્વરમાં ચોરી અને લૂંટ સાત જેટલા ગુનામાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે રીઢા ચોરની અન્ય ચોરીમાં સંડોવણી છે કે કેમ તે અંગે વધુ પૂછપરછ કરવા રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.